નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ છ બે હજાર પચીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને એકાવન રૂપિયા, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ને બાર, ઘઉં ટુકડા ચારસો બાણુંથી પાંચસો ને તેત્રીસ, તુવેરની વાત કરીએ તો અગિયારસો ઇઠોતેરથી તેરસો ને દસ રૂપિયા, ચણા નવસો અઠ્યાસીથી અગિયારસો રૂપિયા, અડદ બારસો સાઠથી ચૌદસો ને અગિયાર, મગ તેરસો દસથી પંદરસો ને એકવીસ, ચણા સફેદ તેરસોથી એકવીસો ને પચીસ, વાલદેશી ચારસો ત્રીસથી આઠસો ને એંસી, શિંગદાણા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને દસ, મગફળી ઝીણી એક હજાર પચીસથી સોળસો ને વીસ, એરંડા અગિયારસો ત્રીસથી બારસો ઇઠોતેર, તલી ચૌદસો પચીસથી ઓગણીસો ને પાંત્રીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો ને અગિયાર, તલકાળા છવ્વીસો વીસથી તેત્રીસો રૂપિયા, લસણ સાતસો એંસીથી તેરસો ને પચાસ, ધાણા એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો રૂપિયા, મેથી આઠસોથી બારસો ને પચાસ, વટાણા બારસોથી ઓગણીસો ને પચાસ, રાયડો એક હજાર એંસીથી અગિયારસો ને સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, કલોંજી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. ઘણા વિસ્તારની અંદર સારો એવો વરસાદ થઈ ગયો છે, વાવણી સારી એવી થઈ ચૂકી છે બધા જ જિલ્લાની અંદર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો ને એકવીસ, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને એક, તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને ત્રીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો રૂપિયા, ધાણા અગિયારસો એકથી તેરસો ને એકસઠ, ધાણી બારસો એકથી ચૌદસો એકોતેર, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને તેર, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ અગિયારસોથી તેરસો ને દસ, રાયડો નવસો પચાસથી અગિયારસો ને દસ, મેથી સાતસો પચાસથી નવસો ને ત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ને વીસ, મગ બારસો એક્યાસીથી સોળસો ને એક્યાસી. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.